પાદરા નગરપાલિકા દ્વારા સારેજા ખાતે લેગાસી વેસ્ટનો નિકાલ કરવાની શરૂઆત. પાદરા નગરપાલિકા દ્વારા પાદરા નગરમાંથી ડોર ટુ ડોર કચરો એકઠો કરી જમા થતા પડતર ઘન કચરાના નિકાલ હેતુ સ્વચ્છ ભારત Urban Mission two point zero અન્વયે અંદાજિત ઇઠ્યાસી લાખના ખર્ચે ખરીદાયેલ વેસ્ટ મશીનનું શુભારંભ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે કરવામાં આવ્યું. આ મશીન દ્વારા પાદરા નગરમાંથી એકઠો થયેલ બાવીસ હજાર મેટ્રિક ટન ઘન કચરાનો નિકાલ કરવામાં આવશે. આ પ્રસંગે પાદરા નગરપાલિકા સેનેટરી સમિતિ ચેરમેન ઈલાબેન જોશી, નગરપાલિકા પ્રમુખ મનીષાબેન પટેલ, પૂર્વ પ્રમુખ મયુરધ્વજસિંહ ઝાલા, કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, સદસ્ય પરેશભાઈ ગાંધી, સદસ્ય કરિશ્માબેન આચાર્ય, શિક્ષણ સમિતિ ચેરમેન તેજસભાઈ ગોહિલ સહિતના ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને અન્ય આગેવાનશ્રીઓ ઉપસ્થિત રહ્યા.
આજરોજ પાદરા નગરપાલિકા દ્વારા સારેજા ખાતે લેગાસી વેસ્ટનું ખાતમુહૂર્ત અમારા યુવા અને ઉત્સાહી ધારાસભ્યની રજૂઆતને લઈને આજે સરકારે જે સ્વચ્છ મિશનની ગ્રાન્ટ આપી હોય ત્યારે આજે એનું ખાતમુહૂર્ત રાખ્યું છે અને લગભગ બાવીસ હજાર ટન મેટ્રિક ટન કચરા આમાંથી નિકાલ થશે. આ મશીનથી એક મહિનામાં આનું કામ પૂરું થશે અને આજે એનું ખાતમુહૂર્ત કર્યું છે. અને આ મશીનની કામગીરી એવી છે કે એક કલ દસ કલાકમાં બારસો ટન કચરો એ નિકાલ કરશે. પાદરા નગરપાલિકા દ્વારા આજે એનું ખાતમુહૂર્ત યુવા અને ઉત્સાહી ધારાસભ્ય સાથે કર્યું.